એ હાલો ગાયકા હાલો, હમણાં ટ્રેન વહી જશે, હવે 10 મિનિટની જ વાર છે. ઠેલો ક્યાં થયો? હાલે આ ઠેલો તો ઓલા બલૂનમાંથી આવ્યો. મોદે તો શું છે?
એ બા જોવામાં બા માસી હમણાં ફૂટશે તો આપણે બધા મરી જઈશું.
હું મૂંગો મને કાંઈ બોમ્બ નો હોય. અરે બાપ રે, આમ તો જો, આમાં તો પૈસા છે. અરે બાપ રે, આ આખો ઠેલો પૈસાનો ભર્યો છે. હા હા હા, આમ તો જો, હું તો હવે પૈસા વાળી થઈ જઈશ. એક કામ કરો, હાલો આ ઠેલો લઈને ઘીરે વ્યા જઈ.
એ બા, આ થેલો જીનો હોય એનો આપણે પાછો દી આવી. હાલો, આપણે શું કરવું છે આ થેલાને?
તને કાંઈ ખબર પડે હે મુંજીનો મન્ને? હવે તારો બાપ પાછો દેવાનો જવાનું હોય. એ વાત સાંભળ, હવે આ વાત કોઈને કહેતા નહીં ને હવે આપણે શહેરમાં નથી જવું, પાછા ઘીરે વ્યા જઈ. એમ જો પછી આ પૈસા આપણે હેઠે વાપરશું. હાલો હાલો કાંઈ હાલો, કોઈ હે નહીં, કાંઈ વ્યા જઈ.
આમ તો જો જાગ્યા પૈસા ઠેલો.
હા નહીં, તારો બાપા મેઘા ડોહા ને કંકુ ડોશી ને તો પૈસાનો ઠેલો જડ્યો. મારો દીકરો બલૂન માંથી પીડ્યો બોલો.
હા, એ એક કામ કરી આપણે લઈ આવી. હાલો.
એમ થોડા આપણને દઈ દીશે કાકા ઈ.
તો એનું હવે શું કરવું, કેમ લેવું પૈસાનો ઠેલો?
તમારો બાપ કઈ કાઢ્યો કરવો પડે, એમનેમ કઈ થોડા આપે.
ઓય, મારી પાસે એક આઈડિયો છે. આ કણાવો સમજો, આપણા ગામમાં ઓલો પોલીસ વાળો ન રહ્યો, એના ઘરે આપણે જાવી અને એના પોલીસના લુગડા હુકાતા હોય ને એ આપણે લઈ આવી અને તું પહેર લે. પછી એને ક્યાં ખબર છે તું હાચો પોલીસ વાળો છો ખોટો? એના ઘરે આપણે તેને જાવી અને એ જઈને જો તારે કહેવાનું બલૂન મશીન છે ને આ બેનો ઠેલો પડી ગયો તો પાછો દઈ દો અમને, એ દઈ દેવાના છે.
એટલે એ વાત હાચી હો તારી.
હા, નો દે તો થોડીક ધમકી બતાવવાની.
એ પણ ઓલો આપશે આપણને પોલીસના લુગડા?
ઈ તો આડા હાવરા હોય ને હુકાતા હોય ને ત્યાં લઈને વી આવવાનું સાનમાના. હા,
હા હાલો હાલો, પેલા એ જ કામ કરી.
હાલો હાલો.
પૈસા પૈસા પૈસા.
હા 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 હા, આમ તો જો પણ કેટલા પૈસા આવી ગયા. હવે તો આમ જો આપણે પૈસા વાળા થઈ ગયા. ખબર બાબલા, હવે હે ને આ ઓરડી પાડીને આપણે અહીંયા 3 માળનો બંગલો બનાવવાનો છે. અને આમ જો પછી તારા હાટુ મોટરસાયકલ લેવાનું છે, તારા લગ્ન કરાવી દેવાના છે. તું આપણે ઉપાધિ કરીમાં.
હે, આવડું આદિનું ઘર છે હો.
આજ એનું ઘર?
હા.
એ તો સાહેબ ક્યાં હી?
સાહેબ નું તારે શું કામ છે કાકા? આપણે લુગડા લેવાના છે.
લુગડા નહીં લેવા પડે સાહેબ પાસેથી?
એ આ લુગડા હુકાય જો.
હે, આ તો બહાર જ છે.
લઈ લે લઈ લે. એ ફસકાવ વાઈટ નાનો ફસકાવ.
હવે નાઈ લીધું, હવે હે ને પોલીસ સ્ટેશન હાલો જાવ, લુગડા બદલાવી. હે, એટલે લુગડા મેં આયા જ મૂક્યા હતા, ક્યાં ગયા મારા? અંદર મૂકી દીધા છે ઘરમાં, કોઈ લઈ નથી ગયું ને? લાય અંદર જોતો આવું.
સાંભળો સાહેબ, પ્લેનમાંથી નેતાજીનો પૈસાનો ઠેલો આખો પડી ગયો છે હેઠે, અને એ આપણે ગોતવાનો જ છે, અને એ આપણા ગામમાં જ પડ્યો છે. અને આમ જો, એ આપણને જડી જ જાય છે, એમાં જીપીએસ ફિટ કરેલું છે. મારા ફોનમાં એનું લોકેશન ખુલે, જોવો અહીં આગળ જ બતાવે છે. હાલો હાલો ગાયક હાલો.
હાલો, ગોતું તો પડશે જ.
હા.
એટલે હરખા, એટલે કાકા હવે હાલ ને તે તો ભારે લુગડા પહેરી આવે.
હા હા, બસ આવું છું જો.
હાલ હાલ.
ઉતાવળ રાખ, તારો બાપ, આપણે પૈસાનો ઠેલો લેવાનો છે.
હા, જો કમ્પ્લીટ હો.
એટલે એ હા તો અસલ પોલીસ વાળો જ લાગે કા?
અસલ લાગુ પોલીસ વાળો તો વાંધો ન કે માર નો ખવડાવતા મને.
હા. ના ના, એ હવે મોડું નથી કરવું, હાલો એમના ઘરે હાલ્યા જાય. અને આમ જો તું ઢીલો ન પડતો હો.
અરે ઢીલું જરાય ન પડું જો, આમ એટલી કડકાઈ વાપરું ને કે ફાડી નાખું બધાયને.
હા, એમ કડકાઈ જ વાપરવાની.
હા,
હાલો.
હાલો.
પોલીસ વાળા ખોડે છે, બરોબર.
હા, હે, તમારા બાપા કેટલા પૈસા છે ખબર છે? 1 કરોડ ઉપર છે. મને તો ગણતાય નું આવડ્યું.
એ લાવો હાવું અંદર મૂક્યા ઉઠેલો.
આ તે કાંઈ વાંધો નહીં, આમ જો હરખા મૂકજો.
હા.
હા, હવે આમ જો બાબલા, હવે આપણે પૈસા વાળા, હવે કામે બામે ક્યાંય જવાનું જ નહીં. મજા આવી ને?
હેડો છે, પૈસા ઠેલો તને જડ્યો છે?
ના સાહેબ, અમને કઈ ઠેલો નથી.
એટલે તમે ગયા હતા ને એક ડોસી જડ્યો છે, બલુંગ માંથી જોઈ છે.
હા, એમે જોઈતી આવડી આ દેતી ડોશી.
સાચું બોલે ડોસી.
એ સાહેબ, અમને એટલો બધા પૈસા જડ્યા હોય તો અમે અહીંયા બેઠા હોય, અમે શ્યાંક રખડતા ન હોય તમારા ઘોડે બલુંગમાં.
હવે અત્યારે ને અત્યારે જડ્યા હોય ને ડાયરેક્ટ બલુંગમાં વયા જાવ તમે.
એ સાહેબ, મારી માના હંબાસ, મને પૈસાનો ઠેલો બેલો જડ્યું જ નથી.
આ એમ નહીં માને. એક કામ કરો, આના ઘર ચેક કરો. એ ડોસી, અહીં ઊભી રહે.
સાહેબ ઘરમાં કાંઈ નથી.
એ તો હમણાં જોઈ લીધું, ઘરમાં કઈ હેક નહીં.
સાહેબ અમે નજરે જોયું તું, આ આખું કુટુંબ હતું, કુટુંબ.
આવડા એ બલૂનની બારીએથી બધું જોયું છે.
હા
સાહેબ, આ રહ્યો આવડો, આ તમારો ઠેલો છે.
આજ છે તમારો ઠેલો?
હા જો તો.
પૈસા જોઈ લ્યો હે ને અંદર.
હા હા, રેડી રેડી રેડી, પૈસા પૂરા હે.
આ ઠેલો ક્યાંથી આવ્યો?
સાહેબ.
પૂરું બતાને જેલમાં?
ના સાહેબ, અમને જડ્યો તો ઠેલો.
તમને જ જડ્યો તો કા ને તોય માનતા નથી જે.
ના સાહેબ, જેલમાં ન લઈ જતા તમે, તમ તમારો ઠેલો લઈ જાઓ જાઓ.
હા તે વાંધો નહીં, હાલો એ આપણે જડી ગયું ને.
હા, મારા દીકરા મારા.
મને હું મારો હો મહણિયાવ, ઈ ઠેલો લઈ ગયા તો હું શું કરું? એ તો ઈવડે ની નો હતો લઈ જ જાય ને. એ બધું રહ્યું ને એ આના દિલે થયું છે. મારો રોયો કે પાછો દી આવી લઈ ગયા ને એ વાવ જોવો છો શું અને મારો.
હાલો હાલો સાહેબ, ગાયે ગાયે આગળ જ લોકેશન બતાવે છે.
હાલો હાલો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. આ ઓલું સામે ગામ દેખાય ને, ત્યાં ઓલું સામે મકાન રહ્યું ને, અહીંયા લોકેશન ઊભું રહી ગયું છે, ત્યાં જ ઠેલો પડ્યો છે.
હા, હાલો હાલે જાય.
હાલો હાલો ગાયે ગા.
જામો પડી ગયો, જામો.
પૈસા પૈસા.
પૈસાનો ઠેલો લઈ લીધો. ઉભા રહ્યો. હવે મારી વાત કાન ખોલીને સાંભળો. હવે હું અત્યારે જાઉં છું ઘરે, પૈસાનો ભાગ આપણે નિરાંતે પાડશું હો.
ઓય ઝાડિયા ઉભો રહે તો. નિરાંતે પાડશું મારો બેટો કે અત્યારે જ ભાગ પડે ભાઈ.
એટલે તમારો બાપ અત્યારે ભાગ ન પડાય, અત્યારે બધાને ખબર પડી જાય.
હા, કોઈ ન ખબર પડે હો.
કોઈને ખબર ન પડે અત્યારે ભાગ પાડી હો, રાજીપી આપણે.
અહીંયા ભાગ પાડવો પડશે.
આયા નહીં હો, ઘરે જઈને કાંઈ ન કરવું આપણે. અમને ખબર છે તો ઘરે જઈને શું કરી.
હા
તૈયાર નો દીકરો છે.
હે
આ વાંધો નહીં, વાંધો નહીં. હાલો અહીંયા અહીંયા ભાગ પાડી. હાલો કાઢો કાઢો.
ઈ બધું ઠીક, આ લુગડા કયા દેવા જવાના હે?
તારા બાપા દેવા જવાય, દેવા જાય તો તોડી નો નાખે.
એ તો શું કરું, પેરા જ રાખવા મારે?
આ ગાંડાને કેમ સમજાવો?
એ બધું થવા દો ને, પૈસાનો ભાગ પાડો તમારો બાપ. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. જામો પડી ગયો, જામો. આમ તો જો પૈસાના થપ્પે થપ્પા. હા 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 હા, કાંઈ કાઢ, હરખો ભાગ પાડો.
કાઢ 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 કાઢ.
હાલો.
એની મને પૈસા વ્યા ગયા, હવે તો મને કાંઈ ખૂટતું નથી, સાહેબ ઊભું નથી રહેવાતું.
આજ ધીરે લોકેશન બતાવવું છે. કે દેખાય ઠેલો? હા સાહેબ, લોકેશન એ ભરી ગયું જોવો. ઈ મને આ ડોશીને પૂછ્યું, એને ખબર હોય તો. પૂછો પૂછો. એ ડોશી, હા શું બોલજો, તમને પૈસા ઠેલો જડ્યો હતો ને?
લ્યો એ સાહેબ, પૈસાનો ઠેલો જડ્યો તો, પણ તમારા સાહેબ આવીને લઈ તો ગયા.
કોણ લઈ ગયું?
એ તમારા ઓલા સાહેબ દાઢી વાળા, દાઢી વાળા.
દાઢીવાળા સાહેબ?
હા, એ લઈ ગયા ઠેલો.
અમારે પણ કોઈ દાઢીવાળા સાહેબ જ નથી.
સાહેબ ઈ સાહેબ આયા તા અને લઈને વહી ગયા, એમાં અમે શું કરી?
હા શું બોલો ને, મારી મારીને તોડ નાખીશ હો.
સાહેબ હું હાસુ જ કઉ છું.
તારી જાત નહીં આગળ સાચું બોલી જાય, નકર મારી મારીને તોડ નાખી. સાચું બોલ, કોણ લઈ ગયું ઠેલો?
હે સાહેબ, ઈને મારો માં, ઈને મારો માં. આમ જુઓ, અમે તમને બતાવી છી, ઈ રહ્યા ને એ ઝાઝા આઘા નહીં ગયા હોય, આ એટલે કે જ્યાં છે. હાલો, એ તમારા હાથમાં આવી જાય છે.
તો લોકેશન મારા ખોલું રહ્યો. હા, નીલા આગળ જ આયલા જાય.
હાલો.
હાલો હાલો, કાંઈ
તરી શાલી પસા હાઠ.
એ કાકા, તું મનમાં ગીને અમને ભૂલવાડી દ્યાસ.
એ મનમાં મને યાદ રહેવું જોઈએ ને કાકા.
એ ભલા માણા બે બાજો માને તમારા લપમાં હું કરતો ભૂલી ગયો.
તે હું ભૂલી ગયો.
હવે એમ ના ગણવા, મારે આમ ગણવા. 1
જો જો,
2.
એ તું ગણ હાલે,
એટલે મારે વાર લાગે ગણતા કાકા. હવે શું તું ગણ હવે?
તું હરવે ગઈને હાલે, કાકા ગઈને મોડું થાય છે.
કેટલા ક્યાં
એ જે ગણાય જ નથી રહ્યા. શું કેટલા થયા કાકા?
એવું છે?
હા હાલ
ભાગતી ના નહીં તમારી મને ટ્રેનમાંથી એક ઊભી ના થાવ, ઊભા થાવ. ઠેલામાં શું છે?
ઠેલામાં શું છે?
લુગડા
ઠેલો કોનો?
ઠેલો આ બે નો.
ના ના, આનો આનો.
મારો છે.
હા,
કે આ ઠેલો ક્યાં લાવ્યો?
કાંઈ નહીં, અમારો જ છે, ત્યાંથી નથી લાયા.
તમારો જ છે.
હવે
અને આ સાહેબ તમે આયા? તમે ક્યાં ના સાહેબ હો?
કોણ સાહેબ?
તું તો આ પોલીસના લુગડા ક્યાં થયા?
હું ક્યાં સાહેબ હોઉ? આ તો અમે ગરબીમાં રમતા હતા તો કાઢતા ભૂલી ગયા હવારે. એ જે પહેર્યા જ છે એમ નામ.
ગરબીમાં રમતા હતા ને કાઢતા ભૂલી ગયા, હજી પહેર્યા હે.
હા,
હા તે હાસુ જ બોલો, હવે એથી હાસુ કેમ બોલું?
સાચું બોલ. અને આ ઠેલામાં હું જોવા દેતો,
એમાં તો લુગડા હોય ને પૈસા હોય, બીજું શું હોય?
તારો બાપ આટલા બધા પૈસા ક્યાં થયા તારી પાસે?
ઈ તો હાંજે મંડળમાં છે ને આરતીમાં હામા હામા ભરાઈ ગયા તા નહીં, તે જામો પડી ગયો.
બોલ બોલવા મળ્યા.
બોલ બોલવા માંડ્યા.
હા
તમારી માને આ ઠેલો રહ્યો ને એ પ્લેન માંથી ઉપરથી પડ્યો તો અને નેતાજી નો હે, અને એમાં જીપીએસ ફિટ કરેલું છે, મારા ફોનમાં બધું લોકેશન બતાવે. હા,
આમ જાઓ સાહેબ, આ ઠેલો આ બે નો છે, મને જવા દેવું જાઓ.
ક્યાં જાવું તારી જાતના? અને તું મારો દીકરો પોલીસના લુગડા પહેરી અને મારો દીકરો ઠેલો લઈ આવ્યો હે.
આ સાહેબ
સાચું બોલ, ક્યાંનો પોલીસ છો?
ક્યાંય નો નહીં
હા, આ ડોશીના ઘરે ઠેલો હતો અહીંયા તું લઈ આવ્યો હે.
મારા રોયા, તમે તેણે મારી પાસે ઠેલો લેવા આયા હતા અને અત્યારે આ સાહેબ પાસે માનતા નથી હે? ભણ્યા.
હાલો, હવે તમને તઈને તો હે ને જેલમાં ઘાલી દેવાના.
એ સાહેબ, તે ઠેલો આનોય નથી.
તો ઈનો નથી, સરકારનો ઠેલો છે. ઈ ઓલા નેતાજી હતા ને ઈનો પ્લાનમાં પડી ગયો ઠેલો.
ઠીક, તો હાલો દઈ દેવી. હાલો હાલો
હા, ઉભો રે ઉભો રે. એ સાહેબ, આ ઠેલો લઈ લ્યો. હાલો, તઈને આમ હાલતી ના થવા આગળ. હાલો હાલો હાલો.
સાહેબ, ઠેલો દઈ દીધો, અમને જવા દો.
હા, તમને જવા જ દેવા. હાલો, હાલ આમ હાલ.
હા.